મને અને મારા પરિવારને મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવા
હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આપણે ચૈતરભાઈને દોસ્તો જેલમાં પૂર્યા હતા. હવે હવે આપણા ચૈતરભાઈ જેલમાંથી છૂટીને આવી ગયા છે અને દોસ્તો ચૈતરભાઈ શું કહેવા માંગે છે એ તમે વિડીયો જોઈ લો દોસ્તો લાઈવ અને વિડીયો પૂરો જોવો દોસ્તો. આ ખાસ વિડીયો તમે પાછળ જોવાનો બાકી છે દોસ્તો. ચાલો તમને એ વિડીયો બતાડો.
મને અને મારા પરિવારને મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ. જે આ
તો દોસ્તો આપણા મહેશભાઈ સંકોડ આપણા આદિવાસી સમાજ માટે શું કહેવા માંગે છે દોસ્તો એ પણ તમે વિડીયો જોઈ લો અને વિડીયો પૂરો જોજો દોસ્તો. અને વિડીયો સારો લાગે તો શેર જરૂર કરના દોસ્તો. ચાલો તમને એ વિડીયો બતાવો.
તો પકડ્યા, પણ બે મહિનાથી અમારા આખા આદિવાસી સમાજની મા બેન ને ગાળો બોલે છે તાલુકામાં, ત્યાં તમારાથી કશું ના થયું ને મતલબ આવી નાની નાની વાતોમાં તમે માણસને માફી મંગાડો છો. તો પેલા આર કે ઠાકોર ને કેટલા બધા લોકોએ અમારા સમાજને મન ફાવે તેમ ગાળો બોલી, ત્યાં તમારાથી એક વાળ બી એમનો વાંકો નહીં થાય. તો દોસ્તો અમારા જ માણસો ભૂલના છે, અમારા જ માણસો ગલતી કરી છે. ત્યાં લોકોએ આ અત્યારે અમારા જોડે બી વિડીયો છે અને સોશિયલ મીડિયામાં બી વિડીયો છે, તો તમારાથી એક વાળ બી એમનો વાંકો નહીં થાય. તો હું તો બસ એટલું જ કહેવા માંગુ, તમે આ બધું જે કરો છો ખોટું છે. જે અમારા સમાજ ખિલાફ જે લોકો જેમ ફાવે એમ ગાળો બોલે એનું તમે કંઈ નથી કરતા. અને દાહોદમાં ખાલી ખાલી એન્જોય માટે કે એમના પેલા માટે વિડીયો બનાવે છે એટીટ્યુડના, એને પકડીને તમે માફી મંગાડો તો મતલબ મૂર્ખા અમે છે કે તમે એ ખબર નથી પડતી. અમારા સમાજને બે બે મહિનાથી ગાળો બોલે છે મન ફાવે એમ, એનું કંઈ નહીં. તો બસ હું તો પોલીસને એટલું જ કહેવા માંગુ કે તમે એને પણ પકડી લાવો ચોવીસ કલાકની અંદર. જોહાર.
તો દોસ્તો આપણા ચૈતરભાઈને દોસ્તો જે આગળ જેલમાં પૂરવામાં આવે તે એમને કેટલા દિવસ દોસ્તો જેલમાં રાખવામાં આવે તે એના વિશે આપણે ચૈતરભાઈ શું કહેવા માંગે છે અને જળ જંગલ માટે પણ શું શું કહેવા માંગે છે દોસ્તો. આપણા ચૈતરભાઈના દોસ્તો આગળના વિડીયો છે દોસ્તો. હજુ આપણા ચૈતરભાઈના દોસ્તો કાલે તેર તારીખના રોજ છોડવામાં આવે છે, હજુ દોસ્તો છોડવામાં નહીં આવ્યા. તો દોસ્તો તમે એ પણ વિડીયો જોઈ લો.
એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. આદિવાસી સમાજ આજે પણ સૂર્ય, ચંદ્ર, ગગન, ભૂમિ, પહાડ, પેડ, નદી, નાળાને પૂજનારો છે. આપણો માટનીયો દેવ, આપણી લીલીચારીનો દેવ, આપણો ગમાણ દેવ, વાઘ દેવ, હિમાલય દેવ આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે. પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું, તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે, યાદ રાખજો.
આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે, સાબિતી માગે છે, ત્યારે મારા તમામ વડીલો, યુવાનો, માતા બહેનોને વિનંતી કરું છું, નવી સંસ્કૃતિ, નવા રીત રિવાજો, નવી વિધિઓ આવશે, પણ આપણી જન્મની વિધિ, છઠ્ઠીની વિધિ, આપણી મરણની વિધિ, આપણી લગ્નની વિધિ અલગ છે, એ કોઈએ ભૂલવાની નથી. તમને કડવી લાગશે, ચૈતરભાઈની વાત બધાને કડવી લાગશે, પણ તમને એ પણ ખુલાસો કરું, જ્યારે તમે દવા પીવશો, બીમાર પડો ને.